કલ્યાણપુરના રાવલ ગામે વરસાદે તોફાની ઇનિંગ રમી. ધોધમાર વરસાદથી મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે. હાઈસ્કૂલ વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. કચ્છી વિસ્તાર, બારપરા વિસ્તાર જ્યાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા. મોચીવાડ હોય, બસ સ્ટેન્ડ વિસ્તાર, ત્યાં પણ પાણીનો ભરાવો થયો છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હાઈસ્કૂલનું જે મેદાન છે જાણે દરિયામાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાવલના આ દ્રશ્યો છે કે જ્યાં દેવભૂમિ દ્વારકામાં કલ્યાણપુરનું રાવલ ગામ, જ્યાં હાઈસ્કૂલની સામેનું મેદાન પાણી પાણી થઈ ગયું છે. જળબંબાકારના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે, સતત અવિરત વરસાદ જે વરસ્યો છે, આ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અનિલ લાલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. અનિલ, જે ધોધમાર વરસાદ વરસ્યો છે, આ વરસાદ હાલાકી લઈને આવ્યો છે લોકો માટે.
જી કિન્નરી, ચોક્કસથી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત ને સતત વરસાદ વરસી રહ્યો છે અને હાલમાં દ્વારકાને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે કલ્યાણપુર તાલુકાના ગામે મેઘરાજાની જે તોફાની સવારીએ ધોધમાર વરસાદથી મુખ્ય રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા અને હાઈસ્કૂલ વિસ્તારમાં નદીઓ નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા અને કચ્છી વિસ્તાર, બારપરા વિસ્તાર, મોચીવાડ બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં જે પાણી ફરી વળ્યા છે અને હાલમાં જે રાવલ ગામ છે ત્યાં સ્કૂલની અંદર પણ જે ગ્રાઉન્ડમાં છે પાણી ઘૂસી ગયા છે અને જે નદી નાળા વહેતા હોય તેવી રીતના જે આ સ્કૂલની અંદર પાણી વહેણ જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે જે ભણતા સ્કૂલમાં ભણતા જે બાળકો છે અને તેમના વાલીઓ છે, ટીચરો છે, ચિંતા કરી રહ્યા છે કે જ્યારે આ વરસાદી પાણી ભરાઈ ગયું છે ને હજી ને હજી વરસાદ વરસે તો લોકોમાં જે વાલીઓમાં ભારે ચિંતા છે કે છોકરાઓ જે બાળકો જે સ્કૂલે કેમ ભણવા જઈ રહ્યા છે ને હાલમાં જે મોટી ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
જી જી અનિલ, જી
જી.
બિલકુલ અનિલ, આપ વરસાદી પરિસ્થિતિ પર નજર રાખશો. ધન્યવાદ માહિતી માટે.